જય જલારામ, જય ભગવાન, બધાને સ્વાગત છે તમારું મારી ચેનલ દક્ષ ડોબરિયામાં. આજે આપણે લસણીયા ભૂંગળા બટેટા બનાવવાના છીએ. આપણે ભૂંગળા બટેટા કરવા માટે નાના નાના સાઇઝના બટેટા લઈ લીધા છે અને હવે તેમાં આપણે મીઠું એડ કરશું અને પાણી એડ કરી દઈશું અને હવે આપણે આને બાફવા મૂકી દઈશું. હવે આપણા બટેટા રહ્યા એ વ્યવસ્થિત બફાઈ ગયા છે. આપણે આને જોઈ શકો, વ્યવસ્થિત બફાઈ ગયા છે. અને હવે આપણે આની છાલ ઉખેડી નાખશું. હવે આપણે બટેટાની છાલ ઉખડીને તૈયાર થઈ ગઈ છે અને હવે આપણે બટેટાને આવી રીતના વ્યવસ્થિત રીતે આમાં હોલ પાડી દઈશું, એટલે આપણો જે મસાલો હોય એ વ્યવસ્થિત આની અંદર જાય. એવી રીતના હવે આ બધા બટેટાના આપણે આવી રીતના હોલ પાડી દઈશું વ્યવસ્થિત રીતે. બટેટા બનાવવા માટે આપણે બે લસણના ગાંઠિયા ફોલી લીધા છે અને હવે આપણે મિક્સર જાર લઈ લીધો છે અને હવે આપણે એમાં લસણની કળી એડ કરી દઈશું, નમક એડ કરશું અને આપણે એક ચમચી ભરીને કાશ્મીરી મરચું એડ કરશું, થોડુંક વધુ એડ કરશું. અને હવે આપણે આની પેસ્ટ બનાવી લઈશું. હવે આપણી લસણની ચટણી પીસાઈને તૈયાર થઈ ગઈ છે એકદમ વ્યવસ્થિત. આ જે લસણની ચટણી છે આપણે તે આ બાઉલમાં કાઢી લેશું બધી. આપણે એક આ ટમેટાની પ્યુરી લઈ લીધી છે, એક ટમેટું આપણે મિક્સરમાં પીસી લીધું હતું, આપણે એ એક એડ કરશું. હવે આપણે આમાં જીરું એડ કરશું અને હવે આપણે આને વ્યવસ્થિત હલાવી લેશું. આપણે આમાં લસણની ચટણીમાં મીઠું નાખ્યું હતું આગળ, એ પ્રમાણે જો તમે વધુ ન નાખ્યું હોય તો આમાં ન નાખતા, અને તીખાશ પડતું જો ન લાગતું હોય તો પછી આમાં મરચું એડ કરી શકો તમે, અને જો બહુ ખારું ન હોય તો આમાં મીઠું પણ એડ કરી શકો. હવે આપણે આ પેસ્ટ બનીને તૈયાર છે અને આપણે આમાં થોડુંક પાણી એડ કરશું. હવે આપણે આમાં પાણી એડ કરી દઈશું થોડુંક. હવે આપણે પેન લઈ લીધી છે અને આપણે આમાં એકથી બે ચમચી જેટલું તેલ એડ કરી દઈશું અને હિંગ એડ કરી દઈશું અને હવે આપણે આને ચલાવી લેશું. અને હવે આપણે આમાં બટેટા એડ કરી દઈશું.
આવી રીતના હવે બધાય બટેટા એડ કરી દઈશું આપણે. અને વ્યવસ્થિત હલાવી લીધા છે અને સિંગ તેલમાં લસણીયા બટેટાનો મસ્ત સ્વાદ આવે. હવે આપણે આમાં થોડુંક ધાણા જીરું પાવડર અને ચાટ મસાલો એડ કરશું. હવે આપણો મસાલો વ્યવસ્થિત મિક્સઅપ થઈ ગયો છે અને હવે આપણે આને થોડીક વાર ચડવા દઈશું, પછી આપણે આને ઉતારી લઈશું ગેસ ઉપરથી. હવે આપણે બટેટાને થાળીમાં કાઢી લીધા છે અને વ્યવસ્થિત આપણો મસાલો આમની ઉપર સ્પ્રિંકલ થઈ ગયો છે. હવે લસણીયા બટેટા વઘારવા માટે આપણે તેલ લઈ લીધું છે. આમાં થોડુંક ઝાઝું તેલ જોઈ, એટલે આપણે તેલ લઈ લીધું છે છ સાત ચમચી જેટલું. ને પછી આ થોડુંક એવું ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ ધીમી કરી અને પછી આપણે જે મસાલો રેડી કર્યો છે લસણવાળી ચટણીનો, એ આપણે આમાં એડ કરી દઈશું. આપણે ગેસની ફ્લેમ ધીમી કરી નાખી છે અને હવે આપણે મસાલો એડ કરી દઈશું. અને હવે આપણે આને વ્યવસ્થિત ચોળવી લેશું અને આપણે આમાં થોડુંક એવું પાણી એડ કરશું. આપણે હવે આને હલાવી લેશું. હવે આપણો મસાલો ચડી ગયો છે અને હવે આપણે આમાં બધા બટેટા એડ કરી દઈશું. વ્યવસ્થિત રીતે એડ કરી દઈશું. આમાં કોથમરી સ્પ્રિંકલ કરી દઈશું. હવે આપણા લસણીયા બટેટા બનીને તૈયાર થઈ ગયા છે. હવે આપણે ભૂંગળા લઈ લીધા છે તળવા માટે. આપણે અઢીસો ગ્રામ જેટલા ભૂંગળા લઈ લીધા છે અને હવે આપણે આને તળશું. હવે આપણું તેલ ગરમ થવા મૂકી દીધું છે અને ફૂલ તેલ આવી જાય પછી આપણે આને એડ કરશું આપણે ભૂંગળા આમાં. હવે આપણું તેલ આવી ગયું છે અને આપણે આમાં હવે ભૂંગળા નાખી દઈશું. હવે આપણે ભૂંગળા તરીને તૈયાર થઈ ગયા છે. હવે આપણા ભૂંગળા બટેટા બનીને તૈયાર છે. આવી રીતના બનાવો, ખાઓ, પીઓ અને મજા કરો. તમને આ મારી રેસીપી ગમી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching this video. Bye guys.